હેલો દોસ્તો, welcome to my YouTube channel Sorath ni rasdhar લોકવાર્તાઓમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છે સૌરાષ્ટ્રના સંત દાસી જીવણ વિશે. દાસી જીવણ જીવણ સાહેબનો જન્મ ઈસવીસન એકસો પંચોતેર અઢારસો પચીસ રવિ બાણ સંપ્રદાયના તેજસ્વી સંત કવિ ભીમ સાહેબના શિષ્ય જન્મ વિક્રમ સંવત અઢારસો છ ઈસવીસન સત્તરસો પચાસમાં ઘોઘાવદર ગોંડલ એટલે જિલ્લો રાજકોટ ગામે હરિજન ચમાર કુટુંબમાં દા દાફડા શાખના જગા ભગત સાંબાઈને ત્યાં દાસી ભાવે પરમાત્માની ઉપાસના કરનારા આ સંત કવિ લોકોના રાધાને અવતાર તરીકે ઓળખાય છે. નિર્ગુણ નિરાકારની સાથે સગુણ સકારની ઉપાસનાનો સમન્વય કરી પ્રેમ લક્ષણના દાસી ભાવ જ્ઞાન યોગ વૈરાગ્ય ચેતવણી બોધ ઉપદેશ ગુરુ મહિમા એમ વિવિધ ભાવ સૃષ્ટિ ધરાવતા ભજનોના રચયિતા સંત કવિ તરીકે સૌરાષ્ટ્રના ભજન સાહિત્યમાં દાસી જીવણે મોખરે સ્થાન પ્રાપ્ત કર્યું છે. એમના પ્યાલો, કટારી, બંસરી, બંગલો, મોરલો, હાટડી, ઝાલરી વગેરે રૂપાત્મક ભજનો ઉચ્ચ પ્રકારની સાહિત્યિક ગુણવત્તા ધરાવે છે. દાસી જીવણે અઢારસો એક્યાસી આસો વદ અમાસ એટલે કે દિવાળીના દિવસે ગોગાવદરમાં જીવતા સમાધિ લીધી. પત્ની ઝાલુમાં, પુત્ર દેશળ ભગત, શિષ્યો પ્રેમ સાહેબ, કોટડા સાગાણી, કૃષ્ણ ભગત. જીવણદાસ પુરુષ હોવા છતાં પોતાને રાધાનો અવતાર ગણવા દાસી જીવણ તરીકે જાણીતા થયા. દાસી જીવણ એ રવિ ભાણ સંપ્રદાયના ઓજસ્વી સત્કવિઓ વેલનું અમર ફળ છે. રવિ સાહેબ અને દાસી જીવણના પદોએ આટલા વર્ષ પણ જન્મા હૈયામાં પોતાનું સ્થાન અણડોલપણે જાળવી રાખ્યું છે. આમ તેમના ભજનને આત્મજ્ઞાનની અનુભવરૂપી વાણીઓ જ એક પરિપાક ગણવામાં આવે છે. એમણે દાસી ભાવે અનેક પદો અને ભજનો રચ્યા છે. આજે લોકજીભે પ્રચલિત છે. વસ્ત્ર પરિધાનમાં પણ તેઓ ભારે વર્ણાગી ગણાતા પોતાની જાતને ચૌદ અનુભવના સ્વામીના પટરાણી ગણી જાત ભાતના શણગારોની સજવતા દાસી જીવણને સૌરાષ્ટ્રની મીરાબાઈ પણ કહેવાય છે. દાસી જીવણનો જન્મ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકામાં ઘોઘાવદર ગામમાં થયો હતો.
જે સંવત અઢારસો છમાં આસો મહિનાની અમાસ એટલે કે દિવાળીના દિવસે મેઘવાળ જ્ઞાતિના એક ગરીબ કુટુંબમાં થયો હતો. તેમનું મૂળ નામ જીવણદાસ હતું. તેમના પિતાનું નામ જગા દાફડા અને માતાનું નામ સામબાઈ હતું. દાસી જીવણના પિતાનો વ્યવસાય તે સમયમાં ગોંડલ સ્ટેટના મરેલા પશુઓના ચામડા ઉતારી તેને કેળવવાનું ઇજારો રાખવાનો હતો. ગોંડલ સ્ટેટના ચમારોમાં દાસી જીવણના પિતાનું બહુ મોટું નામ ગણાતું. વ્યવસાય પ્રમાણે તો કોઈ કોઈ માણસ તેને ચમાર જ્ઞાતિના પણ ગણે છે. ધાર્મિક લગાણી અને ઈશ્વરીય આસ્થા દાસી જીવણના કુટુંબનું અંગ બની ગયા હતા. રાત પડે અને જગા દાફડાની ડેલીએ ભજનો શરૂ થાય. સાધુ સંતો માટે તેમનું ઘર આશરો બની રહેલું. આવા વાતાવરણ વચ્ચે દાસી જીવણનો ઉછેર થયો. દાસી જીવણ પોતાના પિતાના વ્યવસાય કરતા કરતા મન તો ભક્તિમાં રંગમાં ડૂબેલું છે. આમ સમય જતાં તે યુવાન અવસ્થામાં પહોંચ્યા. દાસી જીવણ યુવાન થયા. તેમના પિતા અને માતાએ તેમના માટે સારી કન્યા ગોતવા માંડ્યા. લગ્ન માટે આમ તો દાસી જીવણની ઈચ્છા ન હતી, છતાં પણ પોતાના માતા પિતાની આજ્ઞાને શિરે ધરી સમય થતાં ઝાલુમા નામની કન્યા સાથે તેમના લગ્ન થયા. પોતાનો સંસાર સમયના વહેણી સાથે ચાલવા લાગ્યો અને તેમને ત્યાં એક પુત્રનો જન્મ થયો. તેનું નામ દેશળ રાખવામાં આવ્યું. સંસારની જવાબદારી વધવા છતાં પણ તેમનો ભક્તિમાં લીન રહેવા લાગ્યા. તેઓ આજુબાજુના ગામમાં થતા ભજન પણ જવા લાગ્યા. હવે તો પોતાના ઘરમાં પણ સાધુઓની અવર જવર વધવા લાગી. તેમના પિતાએ શરૂ કરેલા આતિથ્ય સત્કારની ભાવનાથી રંગાયેલા દાસી જીવણે આ કાર્ય આનંદ આવતો. આમ એક દિવસ રવિ ભાણ સંપ્રદાયના સિદ્ધાંત સંત ત્રિકમ સાહેબના શિષ્ય એવા આમરણ મોરબી નિવાસી સંત શ્રી ભીમ સાહેબના સંપર્કમાં આવ્યા પછી પ્રેમ લક્ષણા ભક્તિનો ઉદય હતો. તેમની સાથે ભક્તિ વાતો કરે અને સત્સંગમાં આનંદ મેળવતા હતા. આમ પણ દાસી જીવણને નાનપણથી જ ખ્યાલ હતો કે ગુરુ વિના સાચું જ્ઞાન મળતું નથી. દાસી જીવણને જ્યારે કોઈ સંત તેજસ્વી લાગતા ત્યારે તે પોતાનો ગુરુ માનીને કંઠી બંધાવતા. આમ પ્રભુ ઉપાસનાના પંથે પડેલા દાસી જીવણે સત્તર વખત ગુરુ બદલ્યા, પણ ક્યાંય મેળ ન જામ્યો. પોતાનું હૈયું ઠરે તેવા ગુરુની શોધમાં હતા. તેવામાં તેમને ભીમ સાહેબનો બેટો થયો.
મનમાં જેવા ગુરુની કલ્પના કરી તે સાકાર થઈ. પરમ તત્વીલે લાગી ગઈ. હૃદયમાં કમાડ ઉઘડી ગયા ને દાસી જીવણની વાણી વહેતી થઈ. અમુક લોકોને જેમ ગુરુનો મેળાપ થયા પછી પોતાના જીવન ધ્યેય ફરી લાગે છે, તેમ હવે તો ગુરુ મળવાથી મનમાં અનેરો આનંદ થાય છે. તેમને દિવસ કેમ વીતી જાય છે તેનો ખ્યાલ પણ રહેતો નથી અને રાત્રે ભજનની લહેર લાગી જાય છે. પોતાનું ગુરુ પાસે મૂંઝવાતા પ્રશ્નોનું સમાધાન કરીને ભક્તિમાં તરબોળ થતા જાય છે. હવે તો તેના અંતરનો તારો બોલી ઉઠ્યો. ભજન વરસાણી છૂટવા લાગી. સાદીને સરળ સમર્પવા એની વાણી છે. જગતને ધૂતવાળા ધતુરાઓને નિરક્ષર સંતે પોતાના પદ દ્વારા ફડફાટ કર્યો. જોગી હોકર જટા વધારે, અંગ લગાવે વિભૂતા, જોગી નહીં પણ જગધૂતા. દંભ સામે કટાક્ષ કરનાર દાસી જીવણના ભજનોમાં યોગ સાધનના પદ્ધતિનું પણ નિરૂપણ થયું છે. સાધના દ્વારા જે અગમ્ય અનુભવ થાય છે તેનું વર્ણન કરતા કહે છે, અજો ગગનથી લહેરું આવે, જરૂર તેણા અમર જજે, ઝીણા ઝીણા મોતીડા વરસે, ધ્યાન અંખડી જો ધરે. તે ઉપરાંત દાસી જીવણ મસ્ત કવિ પણ હતા, પરંતુ આ મસ્તપણું શૂરવીર્યયુક્ત હતું. દાસી જીવણ કોઈ એક ગામમાં ગયેલ. તે ગામમાં તેમની પાછળ મોહિત થઈને એક બેન ચાલી નીકળી. તે બેનને સમજાવવા માટે એક પદ રચ્યું, જે શું કરવા સુખ પારખા, સુખ માંડેલ હોય તો થાય જી, રૂપ દેખી ન રાજીએ, પત પોતાની જાય. આમ ઈશ્વરના અપાર વિશ્વાસ પર તેમનું જીવ આધારિત થયું. પોતાના ગુરુ ભીમ સાહેબને પ્રભુના સ્થાને ગણ્યા. મધ્યયુગના આ સંત કવિએ જનતાને વ્યવહારુ આત્મવિદ્યા આપી. આત્મવિકાસની સાથે ભ્રામક માન્યતાનું ખંડન કર્યું. ધરતીને ખોળે લેનારા આ સંત અને ભક્ત પ્રજાજીવનના નીતિ અને આચાર્ય ધર્મની આધારશિલા હતા. ગ્રામ જીવનમાં આચાર ધર્મ માટેના આલંબન આજે પણ તેમના ભજનો બની રહ્યા છે. દાસી જીવણને પણ પોતાના જીવનકાળ દરમિયાન બે શિષ્યો થયા, જેમાં એક હતા અરજણ ભગત અને બીજા હતા પ્રેમ સાહેબ. પ્રેમ સાહેબ પછી તેમની બુંદ શિષ્ય પરંપરા આગળ ચાલી, તે પ્રેમ વંશ કહેવાય. દાસી જીવણે તેમના જીવનકાળ દરમિયાન ઘણા બધા પરચાઓ આપ્યા. તેમાંનો એક જોઈએ તો પરબધામના ભેસાણાની દેવી દાસ બાપુની જે જગ્યા આવેલી છે ત્યાં એકવાર ઘોઘાવદરથી દાસી જીવણ અને તેમના શિષ્ય તેમજ અન્ય માણસો સાથે ત્યાં ગયા. તે વખતે જીવણ સંત કહેવાતા હતા. હવે બન્યું એવું કે તે વખતના મહંત શાદુળ ભગત હતા. ત્યાં દાસી જીવણ બધા સાથે રોકાયા હતા. તે દરમિયાન જગ્યામાં પાણીનો કૂવો હતો. દાસી જીવણ કૂવા પાસે ગયા અને કહ્યું કે શાદુળ ભગત, કૂવામાં પાણી નથી. જેથી જવાબ આપતા શાર્દુળ ભગતે કહ્યું કે ફરતી સીમના ગાયોના ધણ ધા ધા નાખે છે. કસ જોવરાવ્યો પણ પાણી નથી. જેથી દાસી જીવણે કૂવામાં ઉતરીને કસ જોઈ દેવા તૈયારી બતાવી અને થોડી જ વારમાં ખાટડીમાં બેસાડીને જીવણદાસને કૂવામાં ઉતાર્યા. પછી દાસ જીવણ સતપણાના પારખા લેવા સાદુળ ભગતને ખાટલી કૂવામાં બહાર કઢાવી લીધી. પથ્થરોના તળ તપાસીને દાસી જીવણે કહ્યું કે હવે ઉપર સિંચી લ્યો. જેથી શાદુળ ભગતે કહ્યું કે એ નહીં બને, આ કૂવામાં પાણી આવ્યા વગર તમને બહાર નહીં કાઢવા. તમે તો સંત છો ને, ત્યાં પાણી આવે કરો તો હું માન દાસ જીવણે કહ્યું કે અરે ભાઈ, મારામાં એવું સત નથી, મારી આબરૂ ન લે. છતાં શાદુળ ભગતના મન ના થાય. દાસી જીવણને પોતાનો એક તારો દોરડા મારફત મંગાવ્યો અને દાસી જીવણને પ્રભુને રીઝવાન કરી પાણી લાવવા એક સાથે ચાર ભજન કૂવામાં ગાયા. અને તે બાબત ઇતિહાસમાં પણ સાક્ષી પૂરે છે કે તેમના દાસીપણા અને સંગીતના જોરે સુકેલા કૂવામાં પાણી આવ્યા હતા. તે સમયે શાદુળ ભગત દાસી જીવણને પગે પડી ગયા અને તેમનું દિલ દુભાયું તે બદલ પસ્તાવા રૂપે વચન આપ્યું કે જ્યાં લગી આ કૂવો છે તેમાં કોઈ દિવસ આભળ છેટ નહીં લાગે, અઢારેય વર્ણ તેના પાણી પીશે. આમ દાસી જીવણે ભરોચો પૂર્યો અને ઉપરાંત ગોંડલ સ્ટેટના કરન ભરવા માટે જેલમાં પૂર્યા હતા. તે દિવસે પણ તે પત રાખવા ખુદ ભગવાન કૃષ્ણએ તેમના દંડ ભર્યો હતો અને દાસી જીવણને છોડાવ્યા હતા. ભગવાને દાસી જીવણને છોડાવવા માટે આપેલી કોરી આજે પણ ગોંડલ સ્ટેટના વારસદારો પાસે છે. આમ દાસી જીવણ કામ પણ ભગવાને કરેલા છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ.